મોર્નિંગ દોસ્તો, good morning, good morning, good morning. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. આજે તો હોળી છે. પહેલાં તો તારો તમને સર્વ બધાને હોળીની ઢેર સારી શુભકામના. ભગવાન તમારા બધાની મનોકામના પૂર્ણ કરે અને તમારી હોળી અને ધૂળેટી બહુ મસ્ત જાય એવી ભગવાનની પ્રાર્થના. અમારા વિડીયો ઘણા બધા લોકો જોવું છે, ઘણા બધા લોકો જોવું છે અને ખૂબ આનંદ છે અમને, બરાબર છે વાતનો. પણ શેર લોકો બહુ ઓછા કરે છે. તો અમારા વિડીયોને બધા બધા શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. વિડીયો લોકો ઘણા બધા જોવે છે, સબસ્ક્રાઈબ કરતા નહીં, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને લાઈક કરો અને મારું બેલ આઇકન જરૂરથી દબાવો. હવે આજે તો મદ્રોપુર જવું છે. મારે એક બાધા રાખેલી હતી શીતળામાની, તો આજે શીતળામાની બાધા કરવા માટે જવાનું છે મદ્રોપુર. હું જવાનો છું મારા ઘેરથી, અમારા બેન છે કૃષ્ણાથી સીતાબેન, બધા અમે જવાના છીએ. તો આજે મદ્રોપુર જઈએ છીએ. ચલો ભાઈ, ચા બા થઈ જાય ફટાફટ.
કરજો, ઓલા પૂછી લેજો ખાલી.
હેડો હેડો, મદ્રોપુર જવાનું, જલ્દી તૈયાર થઈ જાય. જો મારે ચા તૈયાર બની ગયો નહીં બને, ફટાફટ મદ્રોપુર જવાનું તૈયાર કરો. ચલો ફટફટ. ચલો, આજે ફેર માતાજીના દર્શન કરીએ. જય માતાજી. આજે ફરીથી દર્શન કરવા માટે આવ્યા હતા માતાજીના. જો અમારા ઝુમ્મર એકદમ મસ્ત અમારા મેલાના છોકરાએ ધોઈ અને તૈયાર કરી દીધું છે ફર્સ્ટ ક્લાસ અને મસ્ત તૈયાર થઈ ગયું. જો હજી ઉપર ચડવાનું બાકી છે. એકદમ સરસ મજાનું ધોઈ નાખ્યું છે આનું. એક નવું ઝુમ્મર લાવ્યા તે તો અહીંયા લટકાયેલું જ છે. જો અહીં ઝુમ્મર નવું એકદમ સરસ મજાનું છે, બરાબર. અને બહુ મહેનત લાગી છોકરાએ, એકદમ સાફ કરી દીધું સરસ મજાનું. વાહ ભાઈ વાહ. ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે બાળકોની અને બાળકો પણ જીવનની અંદર ખૂબ પ્રગતિ કરે એ માની દુઆ રહેશે એમના પર. એમાં મોરબી ઢગલાની સદી ખરોડાની કુવાસીનું કુકવાનું દેરું છે અહીંયા. જય મા ઢગલા સદી. સીતાબુનના ઘેર આવી ગયા છીએ. સીતાબુન તમે તૈયાર? ઓ બુન તૈયાર છો બધા? ચલો હટો ફટાફટ મદ્રોપુર. સુરેખા તૈયાર છે. અમારે બંને ગાડી કાઢો, હટો ફટાફટ. ચલો ગાડી.
ઓમ તો કરો.
અરે અરે ઓહો, હા હા, લે ભાઈ ચલો. આ બે જણો કોનમાં કોક વાતો કરે છે. આ તો બક્કું કર્યું. શું લીધું? હા, સભી મટાઈ છે. હા જગા તું ચા ને રશ્મિતા. બરોબર શીતળામાના દર્શને હું અને મારા બંને ગાડી ચલાવી રહ્યા ચકાચક. હા, પાછળ બેઠો છે સીતાબુનને બધા. હવે મદ્રોપુર હવે પહોંચી ગયા છીએ. એ પોણીની ટોકી. હવે આવી ગયું માતાજીનું મંદિર ચકાચક. હેડો ફટાફટ. ટાટોળી લઈ લીધું, પ્રસાદી લઈ લીધી, બધા કમ્પ્લીટ. ઓકે ચલો. હા, માતાજીનું મંદિર આવી ગયું શીતળામાનું. હા ભાઈ વાહ, ઘણા વર્ષે આ તો શીતળામાં દર્શન કરવા આવ્યા મદ્રોપુર.
મદ્રોપુર શીતળામાની મંદિર અને વાવ સારી ફર્સ્ટ ક્લાસ, બહુ જૂની વાવ છે, તમે જોઈ શકો છો. બહુ જૂની. બહુ મેળો ભરાય શીતળા સાતમના દિવસે જબરજસ્ત. ટાઢોળી મેલી, સરસ સરસ. અહીંયા ટાઢોળી મૂકી દીધું પાણી ભરીને, સરસ. હોય માતાજી ત્યાં, હા એ મૂકી દે બધા, હા બસ સરસ. પેલી પ્રસાદ લાવી હતી, હાલ દેજે પછી. અરે સોલ ના કરાવજો. અચ્છા, એવું એવું છે, ચપ્પલ માથે માફી માગવાનો. હમ એવું માફી માગી લે તાણ બૂટ લઈને, કશો વાંધો નહીં. બહુ જ મસ્ત વાવ છે, બહુ જૂની બહુ વાવ છે, બરાબર. ઉપરથી પાણીનું દર્શન થયા નહીં, કારણ કે આજુબાજુ તમે જોઈ શકો છો કોઈ જગ્યાએ ઉપર નહીં, થોડી બહુ જર્જરિત થઈ ગયેલી છે, બરાબર. અમારી પાસેની જગ્યાએ બહુ મસ્ત મંદિર બી બહુ મસ્ત છે, વાવ બી બહુ મસ્ત છે. શીતળામાના દર્શન જે લોકો ગાયો છે, ભેંસો છે અને ઘણા બધા અલગ અલગ રીતે પોતપોતાની માન્યતા અનુસાર અહીંયા દર્શન કરવા આવે છે, માનતાઓ માને છે અને એમની માનતાઓ બહુ ફળે છે, બરાબર છે. તો તમે બી ક્યારેક આવો તો જરૂરથી અહીંયા મદ્રોપુર શીતળામાના દર્શન કરવા આવજો. આ વાવ બહુ બહુ જૂનાની જૂની છે ને બહુ મસ્ત છે. અંદર દરવાજો વાંખીને પ્રસાદી ધરાવે છે, એ કે સિસ્ટમ હશે ભાઈ કેવી. હે દુધેશ્વર મહાદેવ મદ્રોપુર, તેમના બી તમે દર્શન કરી અને ધન્ય થઈ જાઓ. બહુ સરસ મંદિર છે. આના મેં આજ જિંદગીમાં પહેલી વાર દર્શન કર્યા છે. આનો મહિમા કંઈક અલગ હશે, આપણને ખબર નહીં. જય ગોગા મહારાજ. મહારાજનું મંદિર છે ને અહીંયા રાફડો હોય ને એવું છે ભાઈ અહીંયા કંઈક. આ ગોગા મહારાજનું મંદિર આવું મેં પહેલી વાર જોયું છે. એ પથ્થર છે અંદર, કંઈક રાફડા જેવું છે અંદર, આપણને ખબર નહીં અંદર શું છે આની મહિમા. તો મહારાજના દર્શન કરો તમે. વાહ ભાઈ વાહ, પહેલી વાર દર્શન કર્યા રાફડાના. અહીંથી હવે દર્શન કરી માતાજીના, બધી વિદાય લઈએ, જઈએ હવે ઘર તરફ. હવે મારી પાસે દર્શન કરો. અહીંથી હવે આગળ જઈએ છીએ હિરવાણી, અમારા ભોણીને દર્શન કરો. ભોણીના ખબર લેવા માટે નો અવાળો છે, બરાબર. પહેલાં વાવમાંથી, આ વાવની અંદરથી વાવની અંદરથી પાણી સીધું અહીંયા આવતું હતું. અહીંથી પેલા જે જે નાના નાના જેવા વાળા દેખાય છે, આની અંદર જતું હતું. તો પહેલાંના લોકો બી એટલા બુદ્ધિશાળી હતા તો કાંઈ પૂછો મત. અત્યારના તો લોકો કાંઈ બુદ્ધિશાળી એમ કે ચાલે, કારણ કે જે લોકોએ વર્ષો પહેલાં જે કામ કર્યું છે ને એ કામ અત્યારે થઈ શકે એવી સ્થિતિ જ નહીં. સંસાધન ના હોવાના કારણ બી આટલું મસ્ત ડેવલપ કરેલું છે અહીંયા. તો ખરેખર આપણા પૂર્વજો હતા ને એ આપણા કરતાં બહુ બુદ્ધિમાન હતા, એ વાત સો ટકા છે. કારણ કે એમનું કામ જોઈને ખબર પડે છે કે કેટલા જબરજસ્ત બુદ્ધિમાન હતા. કૃષ્ણ ભોજનાલય જમવાનો થોડો ટાઈમ થયો છે તો આગળ અહીંયા ઢાબા છે મસ્ત, કૃષ્ણ ભોજનાલય, ગુજરાતી થાળી, દાલ બાટી બહુ મસ્ત મળે છે. મજા આવે છે યાર અહીંયા આવીને ખાવાની. એ બેઠા છીએ. હું મોબાઈલ બેઠો હતો, દાલ બાટી આવતો મોબાઈલ બેઠ લેવા છે ફટાફટ. દાલ બાટી મસ્ત છે ને ખરેખર. અહીંયા આવો તો દાલ બાટી ખાવાની કોઈક અલગ જ મજા આવે, કારણ કે ટેસ્ટ આખો અલગ છે. મારા ચટણી બનાવે છે લાલ મરચાંની, દિલ ખુશ થઈ જાય. મસ્ત ચટણી છે ને, મસ્ત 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 ચટણી. બુન મજા આવી ખાવાની. હા, બુન તો માથે ઉતરી ગયું એટલે મસ્ત ચટણી છે. હા,
રાધે.
જો જવાનું કીધી વાત કે બોલ, ગાજીપુર જવું છે?
મને ના કર્યો કોઈ.
હા, એ ચો જવાનું છે? શું કરવા? હા, એ તો તમે જી આવજો. મારા બુનસા રે, મારા બુનસા હીરવાણીથી ઈવન ઘેર આવ્યા, સીતાથી મોટો છે ને, લાગે છે મોટો મારો.
મોટા લાગે છે.
હા, મારા ભણી છે, કુડા પૈણાય છે ને. હા, મારા હારો મળ્યા હતા હમણાં મને કાલે પમદા મળ્યા ને,
કાલ રાતી.
કાલે કાલે મળ્યા હતા બધા, કાલે જ મળ્યા મને.
કમસે કમ
ના, બીમાર તો નતો હમણાં બધા.
હા, તો મદદ ના જોઈ તને કોણ લે? તું એવું તો મને વાત કરી નહીં.
એ તો હું હું જોજો મને ના કે
એમ તારા શું તારા શું જરૂર હતી?
એ એ
હેડો શંભુલાલ આવજો. હા હા, હેડો હેડો, તમે હેડો હેડો, આવજો.
ઓ તો આબુ છે. શાનુ
ટાટા કહી દે.
આબુ છે.
હા, આવજો બુન, આવજો તાણ. હો,
ઓ હા, બોલ મારા વાજો નહીં ને અહીંયા મેડી ઓહો, સમજો કરતા
આવજો. હેડો, એ બે જોડો, બે જોડો તો આવડો રિવર્સ કરી એટલે આવી જાય.
મારા બાજુ. હા, તમારે નજીક થતા રોજ.
હેડો તાણ. ચલો આવજો શંભુલાલ.
હા, આવજો.
એ લાઇટ બંધ થઈ, અરે ગાડી છે બંધ થઈ, ચાલુ કરો. ત્રણથી સીધા આસપા, બધા સીધા આસપા. હા, બધા વિડીયો જોવાના, બીજો બતાવવાના, સબસ્ક્રાઈબ કરવાના.
કાસલી કાસલી કાસલી.
બજારમાં આવ્યા છીએ બધું લઈને. લડો હવે આપણો ખેરાલુ બજારમાં જ આ વિડીયો પૂરો કરીએ.